ઉત્તરાયણ પરવાને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાં પોલીસે બાઇક ચાલકોની સેફટીને ધ્યાનમાં રાખીને બાઇક પર સેફટી ગાર્ડ લગાવી તેમની સુરક્ષા સુનિશ્ચિત કરી છે સુરતની જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ અને રાંદેર પોલીસની ટીમે અઢાર

સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ જ્હોન ફાઇવ ડેપ્યુટી પોલીસ કમિશનર શ્રી લખતીરસિંહ ઝાલા સાહેબની નેતૃત્વ અને ઉપસ્થિતિમાં જિંદગી જીવદયા અભિયાન સંસ્થાના સહભાગીપણે ઋષભ ચાર રસ્તા ખાતે ટુ વ્હીલર વાહન ચાલકોની સેફ્ટી માટે સેફ્ટી કાર્ડ લગાવવાની આયોજન કરવામાં આવેલ છે અને હાલમાં આ ખૂબ સારો એનો રિસ્પોન્સ મળ્યો છે ખૂબ મોટી સંખ્યામાં લોકો સેફ્ટી કાર્ડ લગાવી રહ્યા છે અને અમારી આ પ્રસંગ નિમિત્તે પ્રજાને અપીલ છે કે તેઓ પોતાના વાહન પર અવશ્ય સેફ્ટી ગાર્ડ લગાવે તેમજ રોડ પર નીકળતી વખતે પોતાનું વાહન ધીમી સ્પીડમાં રાખે જેથી કરીને અચાનક કોઈ દોરી આવી જાય તો ખ્યાલ આવે અને એક ગંભીર ઈજામાંથી પોતાની જિંદગીને બચાવી શકાય સાથે સાથે આ જે સંસ્થા છે જિંદગી જીવદયા અભિયાન એ સંસ્થા ઘાયલ પક્ષીઓની પણ સારવાર ને બચાવ કાર્ય કરી રહેલ છે જેથી કરીને આપના ધ્યાનમાં કોઈ આ પ્રસંગે કોઈ ઉતરાણના તહેવાર નિમિત્તે કોઈ घायल પક્ષી દોરીથી થયેલ હોય અને એવો કોઈ બનાવ ધ્યાનમાં આવે તો સંસ્થાનો અવશ્ય સંપર્ક કરી અને આપ પક્ષીની જિંદગી બચાવવામાં આપ સહભાગી બની શકશો તો આ બાબતે યોગ્ય આપ કાળજી લેશો ધન્યવાદ ياسિનદારા દિવ્યાંગ્યો સુરત